સવારના સમયે એક બેફામ ડમ્પરે ગંભીર અકસ્માત સર્જ્યો છે. જામનગર રોડ નજીક ડમ્પર અનિયંત્રિત બનીને 4થી 5 વીજપોલને ટકરાવ્યા, જેના કારણે ગામમાં વીજળી જામી અને ડમ્પર સાથે અથડાતા ગ્રામજનોના ઘરમાંથી બહાર નીકળી ગયા અને આ સાથે ડમ્પર ચાલકને પકડીને પોલીસે તેમજ સોંપવામાં આવ્યો. ગ્રામજનોએ જણાવ્યું કે ડમ્પર ચાલક દારૂના નશામાં હતો. તે સમયે ડમ્પરે મોટી તુલના કરી અને ગામમાં ભારે ભય ફેલાવ્યો છે. ગ્રામવાસીઓ સ્થાનિક પોલીસની કામગીરીના આક્ષેપો કર્યા હોવાનું અનુમાન અને આ સાથે મનહરપુર ગામમાં ખુલ્લેઆમ દેશી અને વિદેશી દારૂનું વેચાણ થતું જોવા મળ્યું છે. પોલીસ માત્ર મીડિયા માટે પ્રદર્શન કરતી રહી છે અને આ સાથે જ ગ્રામજનોએ તંત્રને ન્યાય પગલાં લેવા માટે અપીલ કરવા અને ડ્રાઈવર સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે.
જોઈએ કે નશો કરવો જોઈએ ખરેખર?
પણ ન કરવો જોઈએ, પણ આ ખબર વગરનો લઈને નીકળી ગયો છે. મારા મિત્રની ગાડી છે, ખબર વગરનો લઈને નીકળી ગયો.
અચ્છા, એને એ ભાઈને ખબર નથી.
મારા મિત્રની ગાડી છે, ખબર વગરનો લઈને નીકળી ગયો ડ્રાઈવર.
શું નામ છે ડ્રાઈવરનું?
ડ્રાઈવરનું નામ નથી ખબર મને.
બરોબર.
ઉંમર કેવડી ડ્રાઈવરની?
ઉંમર એની છે લગભગ 45ની આસપાસ.
અચ્છા, દેશી બેસી પીધો એવું નામ?
હા, દેશી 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 દારૂ છે.
અત્યારે ભાગી ગયો ક્યાંથી?
હું એને ગોતવા પબ્લિકના મારના હિસાબે ભાગી ગયો. ભાઈ, પબ્લિકમાં નક્કી ન કોઈ કોણ મારવા માંડે. અરે હું એમ નથી કરતો, કોક મારવા માંડે તો શું કરવું એમ?
અચ્છા, ભાગી ગયો.
હા, ડ્રાઈવરને અમે ગોતી, ડ્રાઈવર કેમ ગયો?
હમણાં પોલીસ એમ કીધી હતી કે અમારી પાસે ઊભો હતો.
પણ એ અત્યારે ક્યાં ગયો? હું ગોતું છું ડ્રાઈવરને.
પણ ખરેખર તમારા મિત્રને ડમ્પર હતું, ધ્યાન રાખવું જોઈએ ને, કોણ ચાવી લઈ જાય.
હા, રાખવું એમાં આવું હોય કે ડ્રાઈવર પાસે ચાવી હોય, કાયમી રાખતા હોય તો ડ્રાઈવર પાસે ચાવી હોય તો ચાવી એમાં જ પડી હોય, બરોબર? એટલે ડ્રાઈવરની રીતે લઈને નીકળી ગયો હોય.
આ તમારો ડ્રાઈવર હતો? આ તમારો ડ્રાઈવર હતો?
એનો નથી.
ડ્રાઈવર નથી, અમારો ડ્રાઈવર નથી. આ ન્યા રીએ છે
અચ્છા, આ ડ્રાઈવર જ નથી.
અને ન્યા રીએ ડ્રાઈવર છે પણ કંઈક કંઈક હાકે છે,
બરોબર, એટલે ચાવી લઈને જ બહાર નીકળી ગયો.
ચાવી લઈને નીકળી ગયો. બીજું કોઈ લોટો પ્રોબ્લેમ નથી. ના, દેશી દારૂ હડા ચાલુ છે.
હવે આ એક્સિડન્ટની જવાબદારી કોની થશે?
પણ હવે તો હું હવે આવ્યો, હું ભગવાન મારા મિત્રની ગાડી હું હજી આવ્યો, હું થોડીક વાર અડધી કલાક થઈ આવ્યો એને.
રાજકોટમાં ફરી એકવાર યમરાજ બનેલા ડમ્પરે જે ગંભીર અકસ્માત સર્જ્યો છે. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ નથી થઈ, પણ ગંભીર નુકસાન પણ સામે આવ્યું છે. મારી પાછળના દ્રશ્ય જોઈ રહ્યા છો કે રાજકોટનો જે આ માધાપર ચોકડી પાસે આવેલ મનહરપુર વિસ્તાર છે, જ્યાં મનહરપુર એક જે ગામ છે ત્યાં આજે સવારના સુમારે જે કહેવાય ડમ્પર ચાલક દ્વારા ગંભીર અકસ્માત સર્જવામાં આવ્યો હતો અને ગામના જે 3થી 4 જેટલા વીજપોલ છે તેને ઉડાડીને ધરાશયી કરવામાં આવ્યા હતા. સાથે જો અત્યારે જે આપણે જે દ્રશ્ય જોવો છો તે ગરબીનો જે મનહરપુર ગામની જે ગરબી એક છે તેનો ચોક છે અને આ જે વીજળી વીજ પીજીવીસીએલનું કામ ચાલુ હતું ત્યારે જે સમગ્ર જે ડમ્પર છે તે આવ્યો હતો અને સમગ્ર ઘટના સર્જી હતી. ત્યારે જે કહેવાય કે પબ્લિકમાં પણ એક આક્રોશ જોવા મળી રહ્યો છે, પબ્લિક પણ એક ગંભીર આક્ષેપો કરી રહી છે. ત્યારે આપણી સાથે કેટલાક અહીંના જે સ્થાનિક લોકો છે આપણે એમની સાથે વાત કરીશું. શું નામ છે તમારું?
મારું નામ કાળુભાઈ છે.
કાળુભાઈ, આજે જે આ અકસ્માત સર્જાણો છે, આવડો મોટો ગંભીર અકસ્માત છે, સદનસીબે ભગવાનની દયાથી કોઈ ઘટના નથી બની.
અહીં આ દાદા બેઠા એની દયાથી, આ દાદા બે બાજુ બેઠા એની દયાથી, બરોબર. હવે આ ડમ્પરનો જે ડ્રાઈવર છે એ દારૂ પીધેલ હાલતમાં છે, પીધેલ હાલતમાં. હવે ડમ્પર આમાં નીકળે એમ નથી. એમ જુઓ, શેરીમાં ક્યાંય ખાલી અને આ તાર ઉપાડી લીધા.
આ તાર રહ્યા ને એ ઉપાડી લીધા. એ દારૂવાળા બંધ નથી કરતા, બંધ નથી કરતા એનું કારણ છે સરકાર જે રહી, પોલીસ વાળા જે રહી એ ખોટા છે, એના ખીચે પડી જાય છે. દર મહિને ને મહિને હપ્તા લેવા આવે છે.
પોલીસ હપ્તા લે. કઈ પોલીસ, આમાં કઈ પોલીસ સ્ટેશન લાગે છે?
ઈ હા, હવે આ લગભગ મુંજકા લાગતું હોય કે આવડું આ લાગતું હોય, યુનિવર્સિટી લાગતું હોય, બરોબર.
યુનિવર્સિટી.
ગમે એ પોલીસ વાળો હપ્તો આવીને લઈને વિયો જાય, બંધ કરાવો, કોઈ બંધ કરતું નથી. અહીં એક નથી વેચતા, 3 થી 4 જણા વેચે છે.
આ સમગ્ર ઘટના સર્જાઈ તે કયા ઘટના કઈ રીતે સર્જાઈ હતી તમે જોયું હતું?
દારૂ પી નથી, અહીંથી ગાડી પાછી વારી છે, અહીં નથી. આમાં ગાડી જાય એમ છે, તમે જો સાહેબ, એક વખત તમે નજર કરો, ગાડી જાય એમ છે આમાં. હવે આગલું જે હુપડું રહ્યું, આ તાર ચાલુ તાર હવે અંદર ભરી ગયો આમાં, તોય હાલ્યો જાય છે. હવે આમ પાછી અહીંયાથી વરે એમ નથી, તોય એમ કે કઈ થયું નથી.
કેટલા કેટલા વીજ પોલને નુકસાન છે અત્યારે?
અત્યારે 3 પોલ દેખાય છે, કે આ પીડો, એક આગળ પીડો હોય ને એક હજુ અહીં પીડો, જો અહીં પીડો પોલ નહીં, કાયદેસર 3 પડી ગયેલા અત્યારે.
3 જેટલા વીજ પોલ છે.
નીચે આ વાયર પીડો જો,
આ ગરબી, અહીંયા ગરબી થતી અને આજે કહેવાય કે આ જે વિસ્તાર છે ત્યાં બાળકો પણ રમતા હોય છે, ત્યારે કોઈ ઘટના સર્જાય તો જવાબદાર કોણ કહેવાય?
અહીંયા ગરબી થાય છે. અરે અમારે હે સરકાર કહેવાય, બીજું કોણ કહેવાય?
ડમ્પર ચાલક છે જે અત્યારે પેલા પોલીસ પાસે ઉભો હતો અકસ્માત સર્જીને, હવે પોલીસ પાસે એ નથી, મિસ્ટર ઇન્ડિયાની જેમ ગાયબ થઈ ગયો છે. તમે શું કહો, શું માનો છો કે પોલીસની ક્યાંક મિલીભગત એવું લાગે છે?
મિની ભગત જ હોય તો જ આ બને, નકર બને નહીં. પોલીસ મિની ભગત હોય તો જ આ બને, પીવા વાળા નકર બને નહીં.
આ દારૂ ક્યાં મળે છે અહીંયા?
દારૂ આ દારૂ પર બધે મળે જ છે.
એ બાબતે ગામવાળા ક્યારે રજૂઆત કરી છે કે દારૂ મળે છે?
કેટલી દાણ કરી, કેટલી દાણ કરી, એક દાણ નહીં, કેટલી દાણ કરી આવ્યા,
એટલે પોલીસ કોઈ બંધ કરાવતી નથી દારૂ, ખાલી મીડિયમ ફોટા પડાવવા માટે જ આવું બધું કરે છે એવું લાગે છે?
કોઈ આવ્યું જ નથી. બંધ કરવા માટે આવ્યું જ કોઈ નથી.
હવે શું માંગ છે તમારી, કેવા?
અમારે એવું માંગ છે એની કે એના ઝૂંપડા જે છે ને વેચે જગ્યા એ ખાલી કરાવો ને જેસીબી મરવી જોઈએ, તો જ આ બંધ થાય એમ છે, નકર બંધ થાય એમ નથી.
ધન્યવાદ.
બંધ કરાવો.
હા, ગરીબ લોકોનું કોઈ છે નહીં, દારૂ જે બંધ કરાવો તેવા આક્ષેપો કરી રહ્યા છે. ત્યારે આપણે જે મહિલા છે, એ કન્યા જે પ્રત્યક્ષદર્શી મહિલા છે, આપણે એમની સાથે વાત કરીશું. માસી, તમારી સામે સમગ્ર ઘટના બની છે, બરોબર, કઈ રીતે બની હતી?
હા, અમારી સામે જ ભાઈ અમે એ ભાઈ અહીંથી એમ ગયો પેલા ડમ્પર લઈને, બરોબર. આ સિંધિયન મંદિર છે અમારા, પ્રસાદી આપે અને મંગળવાર તો દુનિયાના માણસો હોય અમારે અહીંયા. તો એ ભાઈ ગયો અને દારૂ પીને પાછો આવ્યો. સ્પેશિયલ દારૂ પીવા ગયો છે ઓલું ડમ્પર લઈ, કાંઈ ફેરો નહીં, કાંઈ નહીં. ત્યાં ગયો, ત્યાંથી પાછો આવ્યો ને ભાઈ ઘુરિયા ચડ્યો કેનિકોર જાવે એમ. એટલે ત્યાંથી ભરાતો ગયો, બધું ખેંચતો ગયો, ત્રણ થાંભલા પડ્યા એક હારે, બરોબર.
આ અહીંયા ગરબી થતી હોય છે, નાની નાની બાળાઓ રમતી હોય છે, સાથે વિસ્તાર પણ એક કહેવાય કે ગ્રામ્ય વિસ્તાર છે.
હા હા
બાળકો, નાના નાના બાળકો આપ જોઈ રહ્યા છો કે આ બાળકો છે તે અહીં રમતા હોય છે, જ્યાં ચોકમાં રમતા હોય છે, ત્યારે આવડા છોકરાઓનો અકસ્માત સર્જાય તો જવાબદાર કોણ કે તમે?
હા. હવે આ કોઈ એક્શન લેતું જ નથી. શું કરીએ અમે? કેટલી વાર અરજી મૂકી છે કે ભાઈ અમને અહીંયાથી આ દારૂડિયા બંધ કરાવો, ખટારા નો આવે, આ મોટું વાહન આવું જ ન જોઈએ, પહેલી વાત તો ઈ. અને અમારા ઘરની પાસે થાંભલા સબસ્ટેશન નથી, અમને રોડ રસ્તાની સુવિધા નથી, પાણીની સુવિધા નહીં, કોઈ વસ્તુ.
તમે કહો છો કે દારૂનું કહો છો, બરોબર, તો આમ તો ગુજરાત સરકાર અને રાજકોટ પોલીસ એવું કહે છે કે રાજકોટમાં કઈ દારૂ જ નથી મળતો, તો આ ક્યાં
હા, મનહરપુરમાં અમારે અહીંયા મનહરપુરમાં પ્રખ્યાત છે, દારૂ મળે જ છે. તમે ઉપર જઈને તપાસ કરી લો, સાહેબોને બોલાવો, તપાસ કરો તો નથી મળતો.
શું?
સાંજે તમે જોજો, આવજો 8 વાગ્યાથી 12 વાગ્યા સુધી અમારે અહીંયા દારૂ ચાલુ જ હોય.
તો શું લાગે છે, પોલીસ છે જે તે હપ્તાખોરી કરીને આવા લોકોને છાવરે છે?
સાહેબો હવે ઈ જ કરતા હોય તો આ ન થતું હોય ને સાહેબ, નકર થાય આ વસ્તુ.
બેન, એક મહત્વની બાબત, જે આ ટ્રક છે, બરોબર, તમે જે ટ્રક જોવો છો એમાં નંબર પ્લેટ પણ નથી દેખાતી ક્યાંય.
હા હા, આગળ પાછા બે માં એક જ જગ્યાએ એ ભાગી ગયો, ભાગી
પ્લસ જેનો ડ્રાઈવર હતો જેને પોલીસે પકડ્યો હતો, પોલીસની પાસે હતો તો અત્યારે મિસ્ટર India બની ગયો છે.
ભાગી ગયો. હું ગઈ હતી જોવા, જોઈ આવી છે, ન્યાય નથી અંદર, આમાંય નથી, ભાગી ગયો એ.
જેના એના ટ્રકના માલિક, એના માલિકના મિત્ર કહે છે કે માલિકના મિત્ર આવ્યો અને એમ કહે છે કે મારો ટ્રક નથી એને અને ડ્રાઈવર અમારો ડ્રાઈવર નથી.
માલિક નથી આવ્યા અને ચાવી લઈને નીકળી ગયો. એમ ચાવી લઈને કોઈ નીકળી જાય? સાયકલ કે એક્ટિવા હોય તો આપણે લેવા દઈ છીએ ચાવી, કોઈ છોકરાઓને બહાર ના લેવા દઈ
તો અત્યારે લાગે છે પોલીસની અત્યારથી જ મિલીભગત ચાલુ થઈ ગઈ છે આમાં.
તો સાહેબોને સમજવું જોઈએ ને, આટલું બન્યું છે કેવું જોઈએ ને એને. જે મેન માલિક છે એને બોલાવો, હાજર કરો, આ બધી વસ્તુ થઈ છે, આ બધું સુધાર કરાવો કઈ, બરોબર? આખો દિવસ આ લાઈટ વગેરે હેરાન થાય, અમારે નાના નાના છોકરા છે, બરોબર?
તો આપને હું એક બીજી તરફના જે દ્રશ્ય છે તે ટ્રકના દ્રશ્ય દેખાડવા માંગીશ કે ટ્રક છે જે કહેવાય કે એક શોભાના ગાંઠિયા જેવો ટ્રક છે અને આમ જોયો છો કે જે એક જે યમરાજ બનેલો જે ટ્રક છે તેમાં ક્યાંય કહેવાય કે જે લાઇટોના ઠેકાણા નથી જોવા મળતા. સાથે એક તમને મહત્વની બાબત એ પણ દેખાડવા માંગીશ કે જે અહીં આ ટ્રકમાં જે નંબર છે તે પણ ક્યાંય નથી વચાતો. આજે આ જો ગંભીર આમાં કોઈ અકસ્માત સર્જાયો હોત અને આ ટ્રક જો લઈને ટ્રક ચાલક ફરાર થઈ ગયો હોત તો પોલીસ કઈ રીતે પકડત? કારણ કે પોલીસ તો કહેવાય કે અત્યારે આરોપીઓને જે છાવરવાનું તો કામ કરે જ છે, પણ પોલીસ પણ જે આરોપીને લઈને અત્યારે ક્યાંક રાખવામાં મળ્યો તો તેને પણ લઈને અત્યારે કહેવાય કે મિસ્ટર India બનીને આરોપી છે તે ગાયબ થઈ ગયો છે. ત્યારે આ ટ્રકમાં ક્યાંય નંબર પ્લેટ નથી દેખાતી. સાથે જ અત્યારે જે ગ્રામજનો છે તે આક્ષેપ કરી રહ્યા છે કે દારૂના હાટડા અહીં જે બેફામ ચાલે છે, અવારનવાર પોલીસ ખાલી કામગીરી કરી મીડિયામાં ચમકવા માટે ફોટા પાડી સમગ્ર કામગીરી કરે છે, પણ ન કે કોઈ નકર કામગીરી કરીને જે આવા દારૂના હાટડા છે તે બંધ કરાવે છે. ત્યારે હવે જોવું રહ્યું કે રાજકોટની જે ઉપર આ દાગ લાગ્યો છે રાજકોટ પોલીસ ઉપર, તે પોલીસ હવે મિટાવે છે કે પછી આ દાગને યથાવત રાખવા માટે નમૂનાદાર કામગીરી કરે છે. Pratik Limbani, India news, Rajkot.